હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? સવાર સવારની એ હા મોર્નિંગ યાર, હું વાત જ કરવી, હું અત્યારે ફિલિંગ છે, હું મજા આવી રહી છે. હા, આપણે જઈએ છીએ અત્યારે મસ્ત મજાના એક ફ્રેન્ડના ઘરે. આજે એને કીધું છે કે તું આજે આવ નહીં કે આપણે જાશું એ કે મારી વાડીએ. અને આજે આપણે વાત કરવાની એવી વાત કરવાની હતી કે આપણે એક ગુજરાતી બેન હમણાં 4-5 મહિનાથી જર્મની આવેલા સ્ટડી કરવા માટે. I don't know એ શેમાં સ્ટડી કરે છે, પણ એ ફાંકા બહુ મારે છે. ફાંકા એવા મારતા હતા કે અહીંયા જર્મનીમાં કોઈનું ભવિષ્ય નથી ને અહીંયા સ્ટડીમાં 6 મહિને તમારે બદલવું પડે છે ને એન્જિનિયરનું ભવિષ્ય નથી ને કન્સ્ટ્રક્શનનું ભવિષ્ય નથી ને, તો ભાઈ બધા ફાંકા હે, સમજ્યા? એવું કાંઈ નથી. જર્મનીમાં આવીને તમે સ્ટડી કરવા માટે આવો છો અને તમે સ્ટડી કરતાં કરતાં અહીંની લેંગ્વેજ શીખી જાઓ છો તો તમારા માટે ફાયદો જ છે. બાકી તમે અહીંયા આવીને ફાંકા ફોજમાં ચડી જવાના છો ને તો કોઈ વસ્તુનો ફાયદો નથી. નિયમની એક બેન ત્રણ ગમે ત્યાં ઠેકી જવાનું તમારું મન થાય ત્યાં. રાતે મસ્ત વરસાદ આવી ગયો હો મિત્રો. તો જે હું વાત કરતો હતો કે બેન એમ કે ભવિષ્ય ના ભાઈ, સ્ટુડન્ટનું ભવિષ્ય છે જ. જર્મની યાર ઓટોમોબાઈલનું હબ છે આખું યુરોપનું, અને તમે એમ કહો કે ત્યાં તમારું ભવિષ્ય નથી, તો તમારું ભવિષ્ય છે ક્યાં? હા, હીરાના કારખાનામાં? વાત તો કરો યાર. છે ભાઈ, પૂરેપૂરું ભવિષ્ય છે સ્ટુડન્ટ માટે, એકદમ સારું જ છે જર્મનીની અંદર. થોડુંક હાર્ડલી પડે છે, પણ હવે યાર મહિને તમારે 2.5 લાખ ને 2 લાખ પગાર જોતા હોય તો હાર્ડ તો પડવાનું જ છે ને યાર, સમજી લેજો. આઈપીએસ ઓફિસરનો પગાર જોતો હોય તો કેવડી મહેનત કરવી પડે, તો ભાઈ જર્મનીમાં એમ તો યાર મહેનત કરવી પડે ને. અને લેંગ્વેજ કંઈ સ્ટુડન્ટ માટે એટલી બધી અઘરી નથી, કેમ કે સ્ટુડન્ટ જે આવતા હોય ને જર્મનીની અંદર એ પહેલાંથી જ ઇંગ્લિશ માટે કમ્પ્લીટ જ હોય છે ભાઈ. અહીંયા અમારે જો વર્ક વિઝા માટે વર્ક કરી કરીને આવી આવી અને પાંચ પાંચ દેશમાં ઘૂમરા મારી લઈએ. મારો દીકરો અવાજ તો જો ગાડીનો ભાઈ છેડો હતો હોય છે. તો પછી મિત્રો જારો જો રસ્તો હું ભૂલી નથી ગયો ને. હાલો, રસ્તો આપણો કમ્પ્લીટ જ છે. આ બધું તમને જે બિલ્ડિંગો દેખાય છે ને અત્યારે, આ કોઈ મકાન નથી હો, તમારી જાણ ખાતર કહી દઉં. આની અંદર બધે ઓફિસો છે જો.
નાની નાની બ્રાન્ચવાળા બધા. હા, અહીંયા આવું પણ હોય છે ભાઈ. તો જર્મની માટે હું જર્મની આવવાની ના પાડું કેને ખબર? કે જે લોકો 12 લાખ રૂપિયા ભરી અને 15 લાખ રૂપિયા ભરીને વર્ક માટે ટ્રાય કરે છે ને, એના માટે. કેમ કે 12 લાખ 13 લાખ ભરી અને તમે વર્ક માટે આવો છો, એના કરતાં તો વર્ક માટે બીજે ક્યાંક ગોતી લેવું સારું. તમે 12 લાખ ભરીને જર્મની આવતા હો તો એક વાત દેખીતી જ છે, તમે ઇન્ડિયાની અંદર કેટેબલ છો, સમજાઈ ગયું? તો પછી 5, 7, 8 લાખ રૂપિયા ભરી અને યુરોપના બીજા દેશમાં વયા જાઓ મારા વાલા. શું લેવા આટલું બધું ટેન્શન કરતા? બીજે ઓલું નહીં કરવાનું. મેન વસ્તુ બસ એટલે હું વર્ક વિઝા માટે જર્મનીની ના પાડતો. બાકી સ્ટુડન્ટ માટે તો આવો જ. સ્ટુડન્ટ તમારે તમારું ભવિષ્ય સુધારવું હોય તો આવી જ જાય યાર, દુનિયા જોઈએ જ લેવાય. અને મેન વસ્તુ કે આ રીલુમાં મૂકતા હોય ને એવી રીલુમાં ધ્યાન ન દેવાય. તમારે તમારી જાતે સર્ચ કરાય, તમારે કોઈ ફ્રેન્ડને પૂછાય, એવી વસ્તુ એ પર્સનલી પૂછવાનું. આ તો તમે જાહેરમાં એને મોટા મોટા મેસેજ કરી દઈએ ને પછી જાહેરમાં મારી પાસે બીજી ઇન્ફોર્મેશન છે નહીં, ન જ હોય ને ભાઈ. તમારું ધ્યાન જ રીલ બનાવવામાં હોય તો તમે સ્ટડી કરવા આવ્યા હો કે રીલ બનાવવા આવ્યા હો, મને તો ખબર નથી પડતી. એવું છે. બાકી મારે છે સ્ટુડન્ટ કેટલાય બધા ફ્રેન્ડ છે યાર, એ લોકો ટેક્સ વગર છે ને ઓવર ટાઈમ પણ કરે અને એની પાસે ટાઈમ જ ના હોય. હું એમ કહી દઉં કે એની પાસે આમ નોર્મલી હું કોલ કરું ને તો પણ એ કે ભાઈ અત્યારે કામમાં હું, ભાઈ અભી કામ મેં બાદ મેં મિલતે હે ને, રૂમ મેં જમવા બોલાવતા અમે લોકો તો પણ નહીં, સમજ્યા? એને કહેવાય સ્ટુડન્ટ અને એનું જ યાર ભવિષ્ય હાય. મારા 6-7 મિત્રો હોય એ અત્યારે કેટલી જર્મનીની 30% લેંગ્વેજ એમને પાટ પાટ શીખી ગયા. મને તો કોઈ I don't like the German અને જર્મની લેંગ્વેજ આપણને કોઈ શોખ નથી. હું જર્મની બંધ થાય ટીકા ફેરો ઢારી લઈ વિડીયો હાલે છે. અને મેન વસ્તુ જર્મની 3થી 4 વાર જઈ આવ્યો, પણ કઈ રીતે કે મારી કંપનીમાં અમારે જ્યારે જ્યારે ટેકનિશિયનનું વર્ક હોય છે ને તો અમારી ટ્રેનિંગ ત્યાં આપે છે અમને, સમજ્યા? બર્લિનની અંદર બોસ કંપની. એટલે હું મારા સ્ટાફ ભેગો કેટલી વાર જાઉં છું, 10-15 દિવસ રહું છું. અને પછી એમ તો જર્મનીની અંદર ગુજરાતીઓ બોરા છે, એટલે સ્ટોરી કાયમ આમ મૂકતા હોય, આમ તેમ આમ હોય, તમારી ઓળખાણ તો હોય ને, એ રીતે આપણે થોડો ઘણો કોન્ટેક આ તે બધું થયેલ છે. બાકી યાર ઓટોમોબાઈલનું હબ હોય ને ત્યાં તમે એમ કહી દે કે સ્ટુડન્ટનું ભવિષ્ય નથી, તો એ વાત ખોટી છે. ચાલો તો હવે મળ્યા મિત્રો, આપણે આપણા મિત્રના ઘર પાસે પહોંચવા આવી ગયા છીએ. બહુ હવે ફાંકા ફોજમાં ધ્યાન ના દેવાય, ખાલી સ્ટુડન્ટ માટે કહું હું. તમે કેટેબલ હો, જો જર્મની જઈ શકતા હો તો ટ્રાય કરી જ લેવાય, પણ ત્યાં જઈને ફૂલ ધ્યાન આપવાનું હોય ને તો, બાકી નહીં, સમજ્યા? સામે ભૂરી કતરાતી હતી, શું કરું? પટેલનો સ્પ્રે છાંટેલું છે, ગભરાય તો ખરી ને, સુગંધ આવતી હશે આખા રસ્તામાં. અરે સખ્ત લોંડા હો. બાકી આજનું વેધર છે ને યાર, એક નંબર છે. જો ભગવાન સૂર્યનારાયણ દેવ ઉપર ચડી ગયા છે. ચાલો તો.